ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ સપ્તાહે આ છ રાશિના જાતકોના ખુલશે તરક્કીના દરવાજા, વૈવાહિક જીવનમાં આવશે મધુરતા. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમારા પૈસા બિનજરૂરી ખર્ચાઓ પર વેડફશો નહીં. આ તબક્કામાં પરિસ્થિતિમાં કોઈ પણ ફેરફાર માટે દબાણ આપો. તમે ધાર્મિક કાર્યોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. તમે મુસાફરી કરશો. જો તમને તમારી મહેનતનો સારો લાભ મળશે તો કાર્યક્ષેત્રમાં સંજોગો અનુકૂળ રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. રચનાત્મક કાર્યમાં વધારો થશે. વેપારમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. સમજી વિચારીને નિર્ણય લો. પ્રેમ સંબંધી વિશેની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે મતભેદની ઘટનાઓ બનશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. કરિયર અંગે વાત કરીએ તો તમારે ધંધાકીય બાબતોમાં ઘણી સાવધાની રાખવી પડશે. કાર્યસ્થળમાં તમને સન્માન અને સહકાર મળી શકશે નહીં. સ્વાસ્થ્ય અંગે વાત કરીએ તો સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. કેટલાક લોકોને પેટમાં દુખાવો અને માથાનો દુખાવો થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો નાણાકીય દૃષ્ટિએ આ અઠવાડિયું તમારા માટે સારું રહેશે. જો કે તમારા ખર્ચ વધુ હોઈ શકે છે. તમને કોઈ સંસ્થા તરફથી સન્માન મળી શકે છે. જો તમારે કોઈ મોટો નિર્ણય લેવો હોય તો સમજી વિચારીને જ કરો. સંઘર્ષ તણાવ પેદા કરે છે અને તણાવ પ્રગતિમાં અવરોધે છે. તેથી ધીરજ જાળવી રાખો. નવું વાહન ખરીદી શકો છો. સંતાનો પ્રત્યેની જવાબદારીઓ પૂરી થશે. પ્રેમ વિશેની વાત કરીએ તો તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. જો તમે પ્રેમ પ્રસ્તાવ આપવા માંગો છો તો તમે તે કરી શકો છો. કરિયર અંગેની વાત કરીએ તો આ સપ્તાહે તમે જોખમ ઉઠાવવાની હિંમત કરી શકશો. આવકમાં વધારો થશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો પેટના રોગો થઈ શકે છે. ખાવા પીવામાં સાવધાની રાખો. મિથુન રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે કાર્યસ્થળમાં ઘણા નવા વિકલ્પો મળશે. શુભ કાર્યો પર ધ્યાન આપશે. મિત્રો અને પરિવારજનો સાથે મતભેદ થવાની સંભાવના છે. આર્થિક યોજનાઓમાં કરેલું રોકાણ ભવિષ્યમાં લાભદાયી જણાશે. તમારા મિત્રોના તાર્કિક શબ્દો તમને વિચારવા મજબૂર કરશે. વિદ્યાર્થીઓને મિત્રો તરફથી ખુશી અને સહયોગ મળશે, જેનાથી તેમનું મન પ્રફુલ્લિત રહેશે.
ઓછા મહેનતે જ કામ પૂરા થશે. ધનલાભની તકો આવશે. પ્રેમ વિશેની વાત કરીએ તો તમારા જીવનસાથી તમારી લાગણીઓને સમજશે. તમારા પ્રેમ સંબંધો ખૂબ જ ગાઢ બની શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો કેટલાક નવા લોકોને નોકરી માટે ઘણી દોડધામ કર્યા પછી જ સફળતા મળશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોએ પોતાની વિચારસરણી સકારાત્મક રાખવી જોઈએ. આનાથી સારું પરિણામ મળશે. જો તમારે કોઈ મોટો નિર્ણય લેવો હોય તો સમજી વિચારીને જ કરો. આ અઠવાડિયે તમને તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવાની તક મળશે. સટ્ટાબાજી અને લોટરીની જાળમાં ફસાશો નહીં. નોકરીમાં અધિકાર વધશે. વેપારી અને ભાગીદારો સાથે સાવધાની સાથે કામ કરો. સ્ત્રીઓએ કોઈના પર વધુ પડતો વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ. પ્રેમ વિશેની વાત કરીએ તો અંગત જીવન સારું જશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. પ્રેમ સંબંધો સારા રહેશે. કરિયર વિશેની વાત કરીએ તો બિઝનેસમાં સ્ટાર્સ તમારો સાથ આપશે. વિદ્યાર્થીઓ માટે અઠવાડિયું સારું છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વભાવમાં આક્રમકતા રહેશે અને સાથે જ સ્વાસ્થ્ય પણ થોડું નબળું રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે તમને ઘણા બધા ભાગ્યનો સાથ મળવાનો છે. એવું કંઈ ન કરો જેનાથી કોઈ તમારા પાત્ર પર આંગળી ચીંધે. અચાનક તમને નવા સ્ત્રોતોમાંથી પૈસા મળશે અને કંઈક નવું શીખવા મળશે. જો તમે તમારા કામમાં ધૈર્ય અને હિંમત જાળવી રાખશો તો તમને સફળતા ચોક્કસ મળશે. સાદગી અને શાલીનતા જ તમારા વ્યક્તિત્વને વધારશે. બાકી રકમ વસૂલવાના પ્રયાસો સફળ થશે. તમને મિત્રોનો સહયોગ મળશે. પ્રેમ વિશેની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જઈ શકો છો. કરિયર વિશેની વાત કરીએ તો બિઝનેસમાં કોઈ ફેરફાર કરવાનો પ્રયાસ ન કરો. વિદ્યાર્થીઓ માટે સમય થોડો નકારાત્મક પણ હોઈ શકે છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો થાક અને નબળાઈ રહી શકે છે. સારી સ્થિતિમાં રહો. કન્યા રાશિની વાત કરીએ તો આત્મવિશ્વાસમાં કમી આવી શકે છે. પ્રોફેશનલ મોરચે ઊભી થતી કેટલીક સમસ્યાઓ સરળતાથી ઉકેલી શકાય છે. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમે તમારા જીવનમાં સતત સફળતા તરફ આગળ વધશો.
તમે મહિલાઓ પ્રત્યે સહાનુભૂતિ અને સંવેદનશીલ રહેશો. પરસ્પર સંબંધોમાં વધુ પડતી ઉતાવળ કરવી સારી નથી. વિદ્યાર્થીઓ નકારાત્મક વિચારોથી પ્રભાવિત થશે. પ્રેમ સંબંધની વિશે વાત કરીએ તો તમે કોઈને પ્રેમ પ્રસ્તાવ મોકલી શકો છો, તેનાથી તમને સફળતા મળશે. કરિયર અંગેની વાત કરીએ તો તમારે તમારા કાર્યસ્થળમાં અચાનક કેટલાક ફેરફારો કરવા પડી શકે છે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો તમને પેટમાં ગેસ કે અપચોની ફરિયાદ થઈ શકે છે. ખાવા પીવાનું ટાળો. તુલા રાશિની વાત કરીએ તો તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર તમારું કામ બગડી શકે છે. મિત્રો અને જીવનસાથી આરામ અને ખુશી આપશે. આ અઠવાડિયે તમે તમારી ઈચ્છાઓ અને જવાબદારીઓ વચ્ચે ઝૂલતા જોશો. તમે જેના પર વિશ્વાસ કરો છો તે વ્યક્તિ તમને આખું સત્ય કહેતી નથી. જ્યાં સુધી કોઈ તમને પૂછે નહીં ત્યાં સુધી તમારી સલાહ ન આપો. પ્રેમ વિશેની વાત કરીએ તો તમને તમારા જીવનસાથી તરફથી ખુશી અને પ્રેમ મળશે. લવ લાઈફ માટે આ અઠવાડિયું સારું છે. કરિયર અંગેની વાત કરીએ તો બિનજરૂરી ખર્ચની સ્થિતિ ઊભી થઈ શકે છે. કામના બોજને કારણે તમારી સમસ્યાઓ પણ વધી શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યને લઈને થોડા સભાન રહેવાની જરૂર છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ અઠવાડિયું તમારા માટે મધ્યમ ફળદાયી છે. તમારી ભાવનાઓ અને તમારા દુશ્મનો અને પ્રતિસ્પર્ધીઓની ભાવનાઓ વચ્ચે સંઘર્ષ થશે. તમે તમારી કામ કરવાની પદ્ધતિથી લોકોને પ્રભાવિત કરશો. તમારા વર્તનની પ્રશંસા થશે. તમારી મિત્રતા તમારા મિત્ર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તે ભવિષ્યમાં તમારી મદદ કરવા માટે પણ તૈયાર રહેશે. કાર્યસ્થળ પર કેટલાક ફેરફારો થવાની સંભાવના છે. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં ઉતાવળ ન કરવી, વિવાદ થઈ શકે છે. કરિયર અંગેની વાત કરીએ તો નોકરીમાં બોસ અને અધિકારીઓ તમારા કામના વખાણ કરશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. નાની મોટી ઈજા થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે બીજાના કામમાં દખલ ન કરવી. લોકોના કામ પર શાંતિથી નજર રાખો. તમારા ભાઈઓ સાથે સામાજિકતાથી તમને ફાયદો થશે. આજે મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાત થશે. ધીરજ રાખો, કારણ કે તમારી શાણપણ અને પ્રયત્નો તમને ચોક્કસપણે સફળતા અપાવશે.
તમે તમારા પોતાના વિચારો સાંભળો તો સારું રહેશે. કોઈને પણ પોતાના વિચારો તમારા પર લાદવા ન દો. પ્રેમ વિશેની વાત કરીએ તો વિવાહિત જીવનમાં સુમેળતા રહેશે. કરિયર અંગેની વાત કરીએ તો બિઝનેસમાં કોઈ જોખમ ન લેવું. પૈસા ઉધાર આપવાનું ટાળો. સ્વાસ્થ્ય સંબંધીની વાત કરીએ તો ખાવા પીવામાં સાવધાની રાખો, નહીંતર પાચન શક્તિ સંબંધિત સમસ્યાઓ અથવા પેટના રોગો થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો આ અઠવાડિયે કાર્યસ્થળ પર તમારી મહેનત ચોક્કસપણે ફળ આપશે. ધ્યાનમાં રાખો કે તમે તમારા બધા મહત્વપૂર્ણ કાર્યો જાતે પૂર્ણ કરો. જો તમે તમારું કામ કોઈ બીજા પર છોડી દો છો, તો તમને નિરાશા જ મળશે. તમારા પોતાના મુજબ રોકાણના સૂચનો નક્કી કરો. પારિવારિક પ્રસંગમાં તમે બધાના ધ્યાનનું કેન્દ્ર બનશો. તમને કોઈ કાર્નિવલમાં ભાગ લેવાની તક મળશે. પ્રેમ વિશેની વાત કરીએ તો જીવનસાથી સાથે સંબંધ મજબૂત થશે. કરિયર અંગેની વાત કરીએ તો કાર્યસ્થળ પર વિવાદો ટાળો. વિદ્યાર્થીઓ નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી શકશે નહીં, પરંતુ પ્રયાસ કરતા રહો. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્યના મામલામાં સાવધાની રાખો. મોસમી રોગો થઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહ પડકારજનક રહેશે. વ્યવસાયિક કરારો રદ થઈ શકે છે. તમને તમારા સંતાનોની સમૃદ્ધિના સારા સમાચાર મળશે. તમારી કોઈ પણ મોટી સમસ્યા પૈસાથી ઉકેલી શકાય છે. આવકના ઘણા રસ્તાઓ ખુલી શકે છે. અધિકારીઓ નોકરિયાત લોકોના કામની પ્રશંસા કરશે. તમે તમારા મિત્રો સાથે ખૂબ જ મસ્તી કરવાનું મન કરશો. એવું કંઈ ન કરો જેનાથી અનાદર થાય. પ્રેમ વિશેની વાત કરીએ તો તમારા જીવનસાથી તમારા પ્રત્યે સંવેદનશીલ રહેશે. આપણે તેના શબ્દોમાં છુપાયેલા સંકેતોને સમજવાના છે. કરિયર અંગેની વાત કરીએ તો નોકરીમાં પ્રગતિ થશે અને તમે તમારા વિરોધીઓ પર પ્રભુત્વ મેળવશો. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સાંધાનો દુખાવો પરેશાન કરી શકે છે. એલર્જી અથવા કોઈ જૂના દુખાવાના કારણે સમસ્યા થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો કોઈ પણ કાર્યને બળપૂર્વક પૂર્ણ કરવાનો પ્રયાસ કરવાથી નુકસાન પણ થઈ શકે છે.
તમારી જવાબદારી પણ વધી શકે છે. તમારે વ્યવસાય માટે નવા લોકોનો સંપર્ક કરવો પડી શકે છે. તમે પારિવારિક બાબતોમાં પણ વ્યસ્ત અનુભવી શકો છો. તમારી વાણીની મધુરતાને કારણે તમારા ઘણા કાર્યો પૂર્ણ થશે. તમારા મિત્રો પણ આજે તમારા ઘરે આવી શકે છે, તેમનું દિલથી સ્વાગત કરો. પ્રેમ સંબંધી વિશેની વાત કરીએ તો પ્રેમના મામલામાં સામાજિક બંધનો તોડવાનું ટાળો. કરિયર અંગેની વાત કરીએ તો અટકેલા કામ પૂરા થશે. કાર્યસ્થળ પર તમને તમારા ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. સ્વાસ્થ્ય અંગેની વાત કરીએ તો સ્વાસ્થ્યમાં કોઈ ખાસ ફેરફાર થશે નહીં. સ્વાસ્થ્ય ઘણા અંશે સામાન્ય થઈ શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.